દિલ્હીથી મુંબઈ સુધી આતંકીઓ સામે સ્ટ્રાઇક કરવામાં આવી છે, જેમાં એક મોટા આતંકી હુમલાના ષડયંત્રને નાકામ કર્યું છે. દિલ્હી પોલીસ અને કેન્દ્રીય એજન્સીઓના સંયુક્ત અભિયાન દ્વારા આ કામગીરી કરવામાં આવી રહી છે. દિલ્હી, મુંબઈ અને ઝારખંડમાં આ ઓપરેશન શરૂ કરાયું હતું, જેમાં કુલ પાંચ આતંકીઓને ઝડપી પાડવામાં આવ્યા છે, જે આઈએસઆઈએસ મોડ્યુલથી પ્રેરિત હતું અને દિલ્હીમાં કેમિકલ બોમ્બ દ્વારા મોટા હુમલાની ફિરાકમાં હતા. પોલીસે બુધવારે પહેલા ત્રણ આતંકીઓની ધરપકડ કરી હતી, જેમાંથી આફતાબ અને સુફિયાનને દિલ્હીથી પકડ્યા હતા. આ બંને મુંબઈના રહેનારા છે અને તેઓ પાસેથી હથિયાર અને આઈઈડી બનાવવાનો સામાન મળી આવ્યો હતો. જ્યારે ત્રીજો આતંકી અઝહર દાનિશને ઝારખંડના રાંચીમાંથી ઝડપ્યો હતો. તેના રહેણાંક સ્થાનેથી કેમિકલ તથા આઈઈડી બનાવવાનો તમામ સામાન મળી આવ્યો હતો. ઝારખંડની રાજધાની રાંચીના એક લોજમાંથી એક શંકાસ્પદ આઈએસઆઈએસ આતંકવાદીની ધરપકડ કરવામાં આવી છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.